હાય, ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. અનન્યા જો કેટલી મસ્તી કરે છે ને, એનો નાનો એવો મેં વિડીયો બનાવ્યો છે. એ એના હાથમાં મોબાઈલ આવી ગયો છે ને, એ મોબાઈલ માટે કેવું કરે છે તમે લોકો જોવો એક વખત, બહુ જ મજા આવશે. અને એની જ મોજ મસ્તી સાથે જો તમે લોકો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો જો, બાય, જય માતાજી.
મોબાઈલ બાને આપી દો બેટા, મોબાઈલેથી નથી રમવાનું. આપી દો બાને, આપી દો, આપી દે, મૂકી દે મોબાઈલ, મૂકી દે. નહીં, નથી જોવાનો મોબાઈલ, આપી દો બાને. મૂકી દે. ના નહીં, મૂકી દે. ના નહીં, મૂકી દે. હું તને મૂળ કવર ગમે છે ને, કવર? ના ના નહીં, આપી દો. લઈ લે તું. એ આને આના આના આનાથી રમ, હાલે, આનાથી રમ, હાલે. કુકુ ક્યાં? કુકુ, કુકુ ક્યાં? કુકુ, કુકુ ક્યાં? ક્યાં કુકુ? આવ્યો. કગલી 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 કગલી. ખટી. નહીં, મોબાઈલ નથી લેવાનો, હાથમાં જ નથી લેવાનો. નહીં, ના. ફોન લગાડી દેશે મમ્મી, લોક કા કોઈ. લાવો. કેટલો ફીટ પકડો છે ને.
આલે કવર દઉં, કવર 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 જોઈએ છે ને તને? કવર કરી નહીં. હાલ હાલ હાલ,
ખબર પડતા હે મને લાગી જાય.
કવર હાટું જ તે.
બધી ખબર પડે. જોજે જોજે.
લાવો લાવો મોબાઈલ લાવો, કવર હાટું જ તે. લાવો મોબાઈલ. આવડ આવી ગયા આમ તો જો. બસ રમો, કવરથી રમો હો.
તમને પણ તમને પણ.
અનન્યા.